ખેડૂત મિત્રો, આપણે શાકભાજીની અંદર અથવા બીજા કોઈ પણ પાકની અંદર લાગ વધારવો હોય, એનો વેજીટેટિવ ગ્રોથ કરવો હોય, તો એ માટે આપણે પ્રોજી કંપનીનું જે સિક્યોર નામની પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ જે પણ પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટની અંદર પાંચ ટકા નાઇટ્રોજન, પાંચ ટકા ફોસ્ફરસ, પાંચ ટકા પોટાશ, તે ઉપરાંત પચીસ ટકા કાર્બન આવે છે. આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી આપણા પાકની અંદર એનો મૂળનો ગ્રોથ વધશે કાર્બનનું પ્રમાણ હોવાથી, તે ઉપરાંત મૂળ મજબૂત થશે અને ડાળીઓ પણ મજબૂત થશે. તે ઉપરાંત આ જે પણ પ્રોડક્ટ છે એને આપણે સ્પ્રે અથવા ડ્રેન્ચિંગ બંને રીતે ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.